ભાઈ, નવા મંત્રીમંડળનું લિસ્ટ તો તમારા વોટ્સએપ સુધી પહોંચી ગયું હશે અથવા તો ગુજરાત તકના કમ્યુનિટી પોસ્ટમાં પણ તમે જોઈ લીધું હશે, પરંતુ સવાલ એ છે, અસમંજસતા ઘણા લોકોની એ છે કે ભાઈ, નવું મંત્રીમંડળમાં છવ્વીસ લોકો તો આવી ગયા મુખ્યમંત્રી થઈને, પરંતુ પડતા કોને મુકાયા એ ગણતરી કેમ કરવી, એ નામ કેમ યાદ રાખવા? તો આ વિડીયો નાનકડો વિડીયો માત્ર એની માટે છે કે હકીકતમાં કયા એવા દસ મંત્રીઓ છે જેમને પડતા મૂકવામાં આવ્યા, નાના મોટા કારણો પણ જોઈશું. એક તો સૌથી પહેલા એક બાદ એક નામ લઉં છું એટલે આપને અંદાજ આવી જશે કે આ કોણ કોણ મંત્રીઓ છે. સિદ્ધપુરથી ધારાસભ્ય હતા બળવંતસિંહ રાજપૂત, જે ઉદ્યોગ મંત્રી હતા, એમને પડતા મુકાયા છે. જામનગર ગ્રામ્યથી કૃષિ મંત્રી રાઘવજી પટેલ, એમને પડતા મુકાયા છે. એ પહેલેથી ચર્ચા હતી કે રાઘવજીની નાદુરસ્ત તબિયત તબિયત એક કારણ હોઈ શકે, એટલા માટે રાઘવજીને રિપીટ કરવામાં નથી આવ્યા અને હવે કૃષિ મંત્રી કોને આપે છે એ જોવાનું રહ્યું. ભાનુબેન બાબરિયા, એનું નામ પણ લગભગ ફિક્સ હતું, કારણ કે પુઅર પરફોર્મન્સ કારણ આપવામાં આવતું હતું, પ્રદર્શન એમનું નબળું હતું, એ મહિલા અને બાળ વિકાસ મંત્રી હતા. હવે આ વખતે નવા મંત્રીમંડળમાં ત્રણ મહિલાઓને સામેલ કરવામાં આવ્યા છે, એટલે શક્ય છે કે મહિલા અને બાળ વિકાસ મંત્રી રીવાબા જાડેજા અથવા તો દર્શનાબેન વાઘેલા અથવા તો મનીષાબેન વકીલ, આ ત્રણ નવા લિસ્ટમાં મહિલા મંત્રીઓ બનશે, એમાંથી કોઈને સોંપવામાં આવશે. મૂળુ બેરા જે શિક્ષણ મંત્રી હતા, ખંભાળિયાથી ધારાસભ્ય છે, એમને પડતા મુકાયા છે. કુબેર ડિંડોર જે કેબિનેટ મંત્રી હતા, સંતરામપુરથી ધારાસભ્ય છે, એને પડતા મુકાયા છે. જગદીશ વિશ્વકર્મા, હવે જગદીશ વિશ્વકર્મા સ્વાભાવિક રીતે પ્રદેશ અધ્યક્ષ બન્યા છે અને સહકાર મંત્રી હતા નિકોલથી, એમને પડતા મુકાયા છે. હવે એમને પ્રદેશ અધ્યક્ષ તરીકેની એક મોટી જવાબદારી આપવામાં આવી છે. મુકેશ પટેલ વન અને પર્યાવરણ રાજ્યમંત્રી હતા, ઓલપાડથી ધારાસભ્ય છે, એમને પડતા મુકાયા છે. ભીખુસિંહ પરમાર અને બચુ ખાબડ, આ બંનેની વિશે આપને જાણકારી છે જ. બચુ ખાબડને શું કામ પડતા મુકાયા? કારણ કે કૌભાંડોમાં એમના એમના પુત્રોના નામ આવ્યા ને એ બાદ બચુ ખાબડ ગાયબ થઈ ગયા હતા, હમણાં હમણાં દેખાયા, બાકી ગાંધીનગર ફરકતા નહોતા. એ દેવગઢ બારિયાથી ધારાસભ્ય છે. ભીખુસિંહ પરમાર એ પુરવઠા રાજ્યમંત્રી હતા, મોડાસાથી ધારાસભ્ય છે, આપ જાણો છો. ભીખુસિંહ પરમારનું પણ એક બે વિવાદોમાં નામ આવ્યું, એટલે પ્રદર્શનને બાજુમાં મૂકી દો, પરંતુ ભારતીય જનતા પાર્ટી મંત્રીઓ જ્યારે વિવાદોમાં સપડાય છે ને ત્યારે એ સાખી નથી લેતી, એનું આ બેસ્ટ ઉદાહરણ છે. અને દસમા છે કુંવરજી હળપતિ, આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી છે, સુરત માંડવીથી તેઓ ધારાસભ્ય છે. આ દસ એવા ચહેરાઓ છે જેમને સરકારે પડતા મૂક્યા છે કોઈને કોઈ કારણોથી. હવે આ દસ મંત્રીમાં એક વાત સમજવા જેવી એ છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટી જ્ઞાતિ જાતિનું સમીકરણ નવા મંત્રીમંડળમાં સેટ કરે તો તમારું પ્રદર્શન સારું હોય તેમ છતાં તમને પડતા મૂકવાની નોબત આવે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ વ્યક્તિ જે તે વ્યક્તિના રહેવાથી જ્ઞાતિ જાતિનું સમીકરણ સેટ નથી કરી શકતી.
બળવંતસિંહ રાજપૂત જે ક્ષત્રિય સમાજમાંથી આવે છે એમને કાઢીને અથવા તો એમને પડતા મૂકીને હવે રીવાબા જાડેજાને ક્ષત્રિય નેતાને મંત્રી બનાવી રહ્યા છે. એટલે આવી રીતે એક મંત્રીમંડળનું વિસ્તરણમાં જ્ઞાતિ જાતિનું ગણિત સેટ થતું હોય છે. એનું એક બીજું ઉદાહરણ આપું કે સૌરાષ્ટ્રથી બે નેતા એવા છે જેમને પડતા ન મુકાયા. બંને કોળી સમાજના નેતા છે, કુંવરજી બાવળિયા અને પરસોત્તમ સોલંકી. વચમાં એવી ચર્ચા હતી કે પરસોત્તમ સોલંકીને કદાચ રિપીટ ન કરવામાં આવે, હીરાભાઈ સોલંકી એમના સગા નાના ભાઈને રિપીટ કરવા એમને સ્થાન આપવામાં આવે, પરંતુ એવું ન થયું. એની પાછળનું કારણ એ છે કે ભારતીય જનતા પાર્ટી એવું કોઈ રિસ્ક લેવા નથી માંગતી કે પરસોત્તમ સોલંકીને પડતા મૂકી એક વિવાદ ઊભો કરવો અને હીરા સોલંકીને સ્થાન આપી દેવું, કારણ કે એ બંને ભાઈઓ વચ્ચેના સંબંધો વિશે પણ આખી દુનિયા જગ જાહેર છે કે કદાચ એક નવો વિવાદ જન્મે. હવે છે બંને એક જ જ્ઞાતિના સગા ભાઈઓ છે, પરંતુ તેમ છતાં આ રિસ્ક લેવા માંગતી નથી ભારતીય જનતા પાર્ટી, કારણ કે ચૂંટણી માથે છે. તાલુકા જિલ્લા પંચાયતની બે હજાર છવ્વીસમાં આવશે અને સત્યાવીસમાં વિધાનસભા આવશે, એટલે આવું કોઈ અખતરો ભારતીય જનતા પાર્ટી કરવા માંગતી નહોતી. એટલા માટે આ દસ મંત્રીઓ જે છે એમને પડતા મૂકીને બીજા નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું. એક વાત નક્કી હતી કે આ વખતે જે ટોટલ સંખ્યા મેક્સિમમ સત્યાવીસનું હોવું જોઈએ, એનું છવ્વીસ મંત્રીમંડળમાં ટોટલ સ્થાન આપવામાં આવ્યું છે. એમાં મુખ્યમંત્રી પણ સામેલ છે, એટલે કે પચીસ મંત્રીઓ અને મુખ્યમંત્રી સહિત છવ્વીસ લોકોનું આ મંત્રીમંડળ રહેશે. પહેલા સોળ હતું, એટલે દસ વધારવામાં આવ્યા છે. દસ તમે આમ કહો તો દસની સંખ્યા વધારવામાં આવી છે. અને એક લોજિક એવું પણ હતું કે દોઢ પોણા બે વર્ષમાં બધાને સાચવી લેવાના છે, એટલે સત્યાવીસમાં ફ્રેશ એક મંત્રીમંડળ સરકાર ભારતીય જનતા પાર્ટી આપી શકે. એટલે છવ્વીસ લોકો આ જે છે એમાંથી કેટલાક તો એવા ચહેરા છે જેમને સાચવી લેવાના છે. એમને એકવાર મંત્રી બનાવીને પછી એમને એ જે માની લો કે વિવાદ કરે અથવા તો માંગ કરે, ડિમાન્ડ કરે, એ બધું જ અત્યારે પતાવી દેવાના મૂડમાં ભારતીય જનતા પાર્ટી છે. તમારું શું માનવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખો. મજા વાપસ.